Praise the Lord. પ્રભુ, તમારો આભાર માની તારી સ્તુતિ, ધન્યવાદ પિતા, સમયને માટે પ્રભુ, તારી દયાની કૃપાને માટે પ્રભુ, મેં તારા ચરણમાં આવ્યા પ્રભુ, સહાયતા મદદ કરો. આજનો સમય પિતા મેં તમારા હાથમાં સોંપાઈએ છીએ. માન, મહિમા અને ગૌરવ તમને આપતા પિતા, ધન્યવાદ અર્પણ ચડાવતા પિતા, પુત્ર, પવિત્ર આત્મા પરમેશ્વર તમારા હાથમાં સોંપાતા આજનું વચન દ્વારા બોલો, વાતને વર કરો, સમૃદ્ધિના આત્મા આપો. વચન આપનાર, સાંભળનાર સર્વ પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આશીર્વાદિત થઈએ. मुझे ले जाओ यीशु के चरणों में, पवित्र आत्मा, सिर्फ तेरे लिए यीशु, तेरे लिए, सिर्फ तेरे लिए यीशु, तेरे लिए, सिर्फ तेरे लिए यीशु, तेरे लिए हाथ उठाती, घुटने टिका कर, सर झुका कर, हाथ उठाता तेरे लिए, पवित्र आत्मा, पवित्र आत्मा, मुझे ले जाओ यीशु के चरणों में, पवित्र आत्मा, પવિત્ર આત્મા. બોલો, પવિત્ર આત્માની વિશે આપણે જોઈએ છે. આગળ લખ્યું છે, આપણે વાંચીએ છીએ અને દેખાય છે વાંચવા માટેનું. ગલાતી 5 અને 17મી કલમ કહે છે કે કેમ કે દેહ આત્મા વિરુદ્ધ ઈચ્છા કરે છે અને આત્મા દેહની વિરુદ્ધ, કેમ કે તેઓ પરસ્પર વિરુદ્ધ છે અને તેથી જે તમે ચાહો તે તમે કરતા નથી. શું આજે આપણે પવિત્ર આત્મામાં ચાલીએ છીએ? ઉદ્ધાર પામેલા લોકો પવિત્ર આત્મામાં ચાલવા માટે આપણને પ્રભુ દોરવણી આપે છે. કોણ ઉદ્ધાર પામેલા? જે નવો જન્મ આપણે પામ્યા હોય એ પ્રમાણે આપણે જોઈએ છીએ નવો જન્મ. યોહાન ત્રીજો અધ્યાય અને આપણે એમાં કલમ છે વાલાઓ. હાલેલુયા. કલમ કહે છે યોહાન 3 અને એની કલમ છે, આપણે જોઈશું. Hallelujah, praise the Lord. લખ્યું છે વાલાઓ કે નિકોદમસ નામે ફરોશીમાં એક જણ, યોહાન 3, યોહાન ત્રીજો અધ્યાય, સોરી, નિકોદમસ નામે ફરોશીમાં એક જણ હતો, તે યહૂદીઓનો જે અધિકારી હતો, તેણે રાત્રે ઈસુની પાસે આવીને તેને કહ્યું કે, રાબી, અમે જાણીએ છીએ કે તું દેવની પાસેથી આવેલો ઉપદેશક છે, કેમ કે જો કોઈ માણસની પાસે આવેલો ઉપદેશક છે, કેમ કે જો કોઈ માણસની સાથે દેવ ન હોય તો તે ચમત્કાર તું કરે છે તે તે કરી નહીં શકે. ઈસુએ તેને ઉત્તર આપ્યો કે હું તને ખચિત ખચિત કહું છું કે જો કોઈ માણસ નવો જન્મ પામ્યો ન હોય તો તેનું દેવનું રાજ્ય જોઈ શકતું નથી. નિકોદેમસ તેને કહે છે કે માણસ ઘરડો થઈને જન્મ કેમ પામી શકે? તે શું બીજી વાર પોતાની માના ઉદરમાં પેસીને જન્મ લઈ શકે છે? ઈસુએ તેને ઉત્તર આપ્યો કે હું તને ખચિત કહું છું કે જો કોઈ માણસ પાણીથી તથા આત્માથી જન્મ્યું ન હોય તો દેવના રાજ્યમાં તે જઈ શકતું નથી. જે દેહથી જન્મ્યો છે તે દેહ છે, જે આત્માથી જન્મ્યો તે આત્મા છે. વાલો, આપણે આત્માથી જન્મેલા છે, ઉદ્ધાર પામેલા છે આપણે, મતલબ નવો જન્મ. જેમ પ્રભુએ ઈસુએ ત્રીજી કલમ કહ્યું કે જો કોઈ માણસ નવો જન્મ પામી ન હોય તો દેવનું રાજ્ય જોઈ શકતું નથી. કયો નવો જન્મ? પાંચમીમાં આપણે સમજાયું છે, યોહાન 3:5, કે ઈસુએ ઉત્તર આપ્યો કે હું તને ખચિત ખચિત કહું છું કે જો કોઈ માણસ પાણીથી તથા આત્માથી જન્મ્યું ન હોય તો દેવના રાજ્યમાં તે જઈ શકતું નથી. નવો જન્મ કેવી રીતે પમાય? જ્યારે પાણીના આત્માથી જન્મે ત્યારે. નવો જન્મ એટલે આત્માનો જન્મ. એટલા માટે આપણે વાંચ્યું ગલાતી 6, ગલાતી 5 અને 22મી કલમ ફરીવાર વાંચું છું અને એને પહેલાં આપણે જોઈ લઈશું વચન. હાલેલુયા. રોમનો પત્ર અને એનો છે 8મો અધ્યાય. રોમનો પત્ર અને 8મો અધ્યાય છે. Praise the lord. 14મી કલમ, કેમ કે જેટલા દેવના આત્માથી દોરાય છે તેટલા દેવના દીકરા છે. શું આજે આપણે નવો જન્મ પામ્યા છે? યોહાન 3:3થી 5 કલમ પ્રમાણે તો આપણે આત્માથી દોરાતા હોય તો દેવના દીકરા છે. પછી આગળ આપણે વાંચીએ ગલાતીના પત્ર ફરીવાર આપણી આવી જઈશું. Praise the Lord, hallelujah. ગલાતીના પત્ર અને એમાં આપણે વાંચ્યું કે જો આપણે આત્માથી જીવીએ છીએ તો, હમણાં વાંચું છું, પહેલાં તો વાંચ્યું, હમણાં વાંચ્યું છું. જો આપણે આત્માથી જીવીએ છીએ તો આત્માથી ચાલવું જોઈએ. આપણે આત્માથી જીવીએ છીએ તો આત્માથી ચાલવું પણ જોઈએ. ગલાતી 5 અને 25મી કલમ. તો આજે આપણે નવો જન્મ પામ્યા છે યોહાન 3:3થી 5 કલમ પ્રમાણે, રોમ 8 અને 14 કલમ પ્રમાણે આત્માથી જે ચાલે છે, આત્માના સંતાન છે, દેવના છોકરા છે, એના સંતાન છીએ. અને આગળ ગલાતી 5માં લખ્યું છે કે જો આપણે આત્માથી જીવીએ છીએ તો આત્માથી ચાલવું જોઈએ. નવો જન્મ પામેલા લોકો આત્માથી ચાલતા હશે એવો વિશ્વાસ કરું છું વાલાઓ. એમાં સેવકો આવી ગયા, નવા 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 જન્મ પામેલા લોકો આવી ગયા, પાસ્ટરો હોય, ફાધરો નવો જન્મ પામ્યા હોય તો, કે પછી આપણે વિશ્વાસ તરીકે પ્રભુમાં આવ્યા છીએ તો આપણે નવો જન્મ પામેલા લોકો છીએ. હાલેલુયા. તો અહીંયા આગળ આપણે નવા જન્મ પામેલા લોકોની વાત એમાં આવે છે. એમાં લખે છે ગલાતી 5 અને 22માં, પણ પવિત્ર આત્માનું ફળ પ્રેમ, આનંદ, શાંતિ, સહનશીલતા, માયાળુપણું, ભલાઈ, વિશ્વાસુપણું, નમ્રતા તથા સંયમ છે, એવાની વિરુદ્ધ કોઈ નિયમ નથી. જો આપણે પવિત્ર આત્માના ફળ, પવિત્ર આત્મામાં આપણે નવો જન્મ પામ્યા છે, એટલે જેમ પ્રેરિતના કૃત્યો અને પિતરે પહેલો બોધ કર્યો તો શું કહ્યું પ્રેરિતના કૃત્યોમાં, એ પણ આપણે જોઈ લઈશું. પ્રેરિતના કૃત્યો અને બીજો અધ્યાય અને એની કલમ છે, વાલાઓ. હાલેલુયા. 2 અને 38 આપણે એમાં જોઈએ છીએ. 2 અને 38 કલમમાં પિતર શું બોધ કરે છે એ પણ આપણે વાંચી લઈશું. 37 વાંચીએ. હાલેલુયા. હવે આ સાંભળીને 35 વાંચીએ. પ્રભુએ મારા પ્રભુને કહ્યું કે હું તારા શત્રુને તારો પાદાસન કરું ત્યાં સુધી તું મારે જમણે હાથે બેસ. એ માટે ઇઝરાયલના તમામ લોકોએ નિશ્ચય જાણો કે જે ઈસુને તમે વધસ્તંભ પર મારી નાખ્યો તેને દેવે પ્રભુ તથા ખ્રિસ્ત બનાવ્યો છે. હવે આ સાંભળીને તેઓના મન વિધાઈ ગયો અને તેઓએ પિતરને તથા બીજા પ્રેરિતોને કહ્યું કે ભાઈઓ, અમે શું કરીએ? ત્યારે પિતરે તેઓને કહ્યું કે પસ્તાવો કરો અને ઈસુ ખ્રિસ્તને નામે તમારા મનો દરેક બાપ્તિસ્મા પામો કે તમારા પાપનું નિવારણ થાય તમને અને તમને પવિત્ર આત્માનું દાન મળશે.
અને એ વચન તો તમારે સારું, તમારા છોકરાને સારું તથા જેઓ દૂર છે તેઓને સારું. એટલે આપણો દેવ પ્રભુ જેટલાને પોતાની પાસે બોલાવશે તેઓ સર્વને સારું છે. Praise the Lord. નવો જન્મ, પસ્તાવો. પહેલાં પહેલાં કે પસ્તાવો કરો, ઈસુ ખ્રિસ્તના નામે તમારામાં દરેક બાપ્તિસ્મા પામો અને તમારા પાપનું નિવારણ થાય અને તમે પવિત્ર આત્માનું દાન પામો. જ્યારે પસ્તાવો આવે છે ત્યારે આપણે પાપનું નિવારણ થાય છે વાલાઓ, પસ્તાવા પછીનું. અને પસ્તાવા, પાપનું નિવારણ થાય પછી આપણે બાપ્તિસ્માની સેવામાં જવાનું છે અને ત્યાર પછી પવિત્ર આત્માનું દાન પામવાનું છે. એટલે પવિત્ર આત્માનું દાન આપણે કોણ પામે? જે નવો જન્મ પામેલા લોકો હોય તે. એટલે આજે આપણે આત્માથી જીવીએ છીએ તો આત્માથી ચાલવું જોઈએ. જો આપણે આત્માથી જીવીએ છીએ, આજે પોતાને આપણે પ્રશ્ન પૂછીએ કે ખરેખર આત્માથી જીવીએ છીએ તો આપણે આત્માથી ચાલવું પણ જોઈએ. એટલે આત્માથી ચાલીએ છીએ તો જેમ પવિત્ર આત્મા આપણને કહેતો હોય, જેમ આત્મા આપણને કહે એ પ્રમાણે ચાલવાનું છે. કેમ કે આત્મા તો દેહની વિરુદ્ધ છે. દેહ તો કેવો છે? સિનફુલ બોડીમાં છે કે શરીર અને રક્ત, મતલબ રક્ત અને માંસ, રક્તથી માંસથી બનેલું જે શરીર છે, પહેલો કલમથી 15મો અધ્યાય, કલમ છે 50, રક્ત અને માંસ દેવના રાજ્યનો વારસો પામશે નહીં. એ રક્ત અને માંસ શું છે? શરીર છે. પણ જે આત્મા પ્રભુએ આપણને આપ્યો છે, નીતિવચન 20:27 પ્રમાણે કે માણસનો આત્મા યહોવાનો દીવો છે, ભીતરના ભાગોને તપાસે છે, એ વચન લખ્યું છે. એ પ્રમાણે શું આજે આપણે નવો જન્મ પામ્યા છે? નવો જન્મ પામ્યા હોય તો આપણે આત્માથી ચાલવું જોઈએ, આત્માથી જીવવું પણ જોઈએ, આત્માથી ચાલવું જોઈએ અને આત્માના ફળો આપણામાં આવવા જોઈએ કે જે ફળો જે છે પવિત્ર આત્માના, તેની વિરુદ્ધ કોઈ, એની વિરુદ્ધમાં કોઈ નિયમ નથી. જે આત્માથી ચાલે અને આત્માના ફળોમાં ચાલે છે એની વિરુદ્ધમાં કોઈ નિયમ નથી વાલાઓ. જેઓ ખ્રિસ્તના છે તેઓ દેહને તથા વિષયો તથા ઈચ્છાઓ સુદ્ધા વધસ્તંભે જડ્યો છે. જોયું? હાલેલુયા. પ્રભુના આપણે આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુને ધન્યવાદ આપીએ. માન, મહિમા અને પ્રભુને મળે. એટલે આપણે આત્માથી ચાલીએ, આત્માથી જીવીએ, કેમ કે આત્મા જ આપણને પ્રભુ પાસે લઈ જવાનો છે. જે આત્મા આપીને ગયો છે પ્રભુ, એ આત્માથી જ પ્રભુ આપણને જવાનો છે. આપણો આત્મા ઉપર જશે, શરીર નથી જવાનું. એટલે વાલા ભાઈ બહેનો, જો આપણે આત્માથી જીવીએ છીએ તો આત્માથી ચાલવું જોઈએ. આ વચન દ્વારા પ્રભુ તમને સર્વને આશીર્વાદ આપે. God bless you. મારા.